अभी मजा आएगा ना भिड़ो।
શસ્ત્ર, બરોબર? આપણને સ્ટુડિયોની અંદર આ વસ્તુ મળી ચૂકી છે કે જે શસ્ત્ર બની શકે છે, બરાબર? પણ હવે જાદુઈની વાત એ છે, બરોબર? શસ્ત્ર ગજબનું શસ્ત્ર છે આ, બરાબર છે? ગજબ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે, આહા આહા, ગજબ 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 ગજબ. તો ભાઈ સાહેબ thank you, બરાબર? ઓકે, આવી ગયું સ્ક્રીનમાં, ઓકે, બરાબર. તો ભાઈ સાહેબ એલેક્ઝાન્ડરે આવા આના કરતા સારા શસ્ત્રોને લઈને, બરાબર, એમને યુદ્ધ લડ્યા હતા. બીજી ગજબની વાત એ છે, I think અહીં વળવું જોઈએ, વાળ લાગુ ભાંગી ન જાય તો સારું. હા, ક્યાં વાત, સમજજો તમે, તમે છો જે ડોક્ટર બની શકો છો, સમજ્યા? તો ભાઈ સાહેબ સવર્ગ સંયોજનો એટલે શું? કોને કહેવાય સવર્ગ સંયોજનો? ને એક કામ કરીએ આપણે, થોડુંક આનું બીજું મજા લઈએ, હેને? રશિયન યોદ્ધા લાગે છે, ઝીંગા લાલા ઝીંગા લાલા ઝીંગા લાલા, જોરદાર છે ને? શું કેવું? તો પહેલો તો પ્રશ્ન એ છે કે ભાઈ આ સવર્ગ સંયોજનો કોને કહેવાય? ધ્યાન આપજો, સવર્ગ સંયોજનો ખબર પડવી પડે તો સમજો તમે, બરાબર? જેટલો આ તો ઠીક છે, હવે કહેવાય નહીં, આપણે કોકની દૂરથી બેઠા બેઠા એમને યાદ કરવા, યાદ આપણે આપણે કોઈની સળી થોડી ના કરીએ છીએ, આપણે એવા માણસો જ નથી. દૂરથી બેઠા બેઠા યાદ કરવા હોય તો ડેફિનેટલી યાદ કરી શકાય છે, સમજી લેજો. અહીંથી બેઠા બેઠા હું તમારા તમને જે કેમેરો જોઈ રહ્યો છે, કેમેરામાંથી તમે મને જોઈ રહ્યા છો, તેને હું સ્પર્શ કરી શકું છું, સમજ્યા? એટલે ભાઈ સાહેબ લેક્ચર જોવા જરૂરી છે, ડીપીપી કરવી જરૂરી છે, ટેસ્ટ દેવી જરૂરી છે, બેકલોગ હોવા જરૂરી નથી, સમજી લેજો, યાદ રાખજો, સમજ્યા ને તમે?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ક્યાં બાત હે, મતલબ કે ઇલેક્ટ્રોન લેશે, ક્યા બાત હે, ઇલેક્ટ્રોન મતલબ કે લેશે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હમને કેમિસ્ટ્રી में કુછ નયા કિયા. ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે, ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે, બરાબર? ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે, ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે, ધાતુ ઇલેક્ટ્રોન.
સ્વીકારે, ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ! ધાતુ હવે ઇલેક્ટ્રોન સ્વીકારશે, બરાબર? યાદ રાખજો, ધાતુ ઇલેક્ટ્રોન ક્યારે ના સ્વીકારે. ધાતુ ક્યારે ઇલેક્ટ્રોન ના સ્વીકારે, પણ અહીંયા ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારશે, બરાબર? યાદ રાખજો, આ વસ્તુને ભૂલતા નહીં તમે. ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે. ડી વિભાગના તત્વોનું રસાયણ વિજ્ઞાન અને ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે છે. ઝીંગાલાલા હું હું ઝીંગાલાલા હું. સાચી વાત છે ભાઈ, આવું ના થવું જોઈએ. ધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારે, સમજ્યા તમે કેવડી મોટી વાત છે? ધાતુ ઇલેક્ટ્રોન.